તારો એક ધક્કો મને નીચે પાડી દે છે જિંદગી. તારો એક ધક્કો મને નીચે પાડી દે છે જિંદગી. વળી પાછા ઊભા થતાં થતાં મારો દમ કાઢી દે છે જિંદગી. ઈચ્છાઓ તો ઓછી જ રાખી હતી મેં, પણ મનની માયાઓ ખેંચી ગઈ. ઈચ્છાઓ તો ઓછી જ રાખી હતી મેં, પણ મનની માયાઓ ખેંચી ગઈ. સપનાઓ તો જોયા જ ન હતા મેં, પણ વાસ્તવિકતા ચલચિત્ર બતાવી ગઈ. એકાંતમાં વિચારું છું કે ક્યાં ત્રુટિ રહી ગઈ મારાથી. એકાંતમાં વિચારું છું કે ક્યાં ત્રુટિ રહી ગઈ મારાથી. શું ધૂળથી ભરેલા રણમાં મૃગજળ જેવી ઈચ્છા થઈ મારાથી? ક્યાં સુધી લાગણી પ્રેમ હૂંફના સહારે ચાલતો રહીશ? ક્યાં સુધી લાગણી પ્રેમ હૂંફના સહારે ચાલતો રહીશ? જવાબદારીઓ નિભાવવા ઊભો પણ થઉં, પણ શું ખાતરી કે પડીશ નહીં? પડીને ઊભા થવું એ જ સફળતા છે, એ વાત સાચી ખરી. પડીને ઊભા થવું એ જ સફળતા છે, એ વાત સાચી ખરી. પરંતુ નસીબનું શું કરવું જે આવતા જતા અટકચાળા કરતી ગઈ? ઈશ્વર તારા ભરોસે એકવાર ઊભો થઈ જઉં એ પાક્કું. ઈશ્વર તારા ભરોસે એકવાર ઊભો થઈ જઉં એ પાક્કું, પણ જોજે જિંદગી ના મારી જાય ફરી મને ધક્કો, ના મારી જાય મને ધક્કો. તારો એક ધક્કો મને નીચે પાડી દે છે જિંદગી. તારો એક ધક્કો મને નીચે પાડી દે છે જિંદગી. વળી પાછા ઊભા થતાં થતાં મારો દમ કાઢી દે છે જિંદગી.